નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ 9 અથર્વ બેચની યુટ્યુબ ચેનલમાં Edukey the education hub તરફથી હું Tejas આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ધોરણ 9 ગણિત વિષયનો ચેપ્ટર 1નો ચોથો પાઠ સંખ્યા પદ્ધતિ જેનું નામ છે એ આપણે છેલ્લા 3 લેક્ચરથી જોતા આવ્યા છીએ. શું શું જોયું છે અત્યાર સુધી? તો સંખ્યાના પ્રકારો વિશે ચર્ચા કરેલી છે. બે સમય સંખ્યા વચ્ચેની ગમે એટલી અને ગમે એ રીતની સમય સંખ્યાઓ તમે મેળવી શકો છો એની ચર્ચા પણ આપણે કરેલી છે. અને ખાસ છેલ્લા લેક્ચરમાં આપણે વર્ગમૂળ 2ને સંખ્યા રેખા ઉપર કેમ દર્શાવવું એ શીખી ગયા છીએ. તો આજે એક નવી જ સંખ્યા વર્ગમૂળ 3 ને આપણે સંખ્યા રેખા ઉપર કેમ દર્શાવી શકીએ એની ચર્ચા કરવાની છે. તો થઈ જાઓ તમારા હથિયાર લઈને તૈયાર. આપણને ખબર છે આપણે કયા કયા હથિયાર છે. આપણો આજનો જે સવાલ છે એ સવાલનું નામ છે, સવાલ છે રૂટ થ્રીને સંખ્યા રેખા ઉપર દર્શાવો. રૂટ થ્રીને સંખ્યા રેખા પર દર્શાવો. તો જ્યારે આપણે પાયથાગોરસની વાત કરેલી, પાયથાગોરસના પ્રમેયની, ત્યારે મેં તમને શીખવેલું કે રૂટ થ્રી માપનો કર્ણ લાવવો હોય તો એક બાજુનું માપ એક એકમ હોવું જોઈએ અને બીજી બાજુનું માપ રૂટ ટુ એકમ હોવું જોઈએ. રૂટ ટુ એકમ હોવું જોઈએ, મતલબ એક એવો રેખાખંડ કે જેની લંબાઈ રૂટ ટુ એકમ છે. તો આપણે સ્કેલ ઉપર તો રૂટ ટુ એકમ નથી, ચલો 1 તો છે આપણી પાસે રૂટ ટુ એકમ, પણ આપણી સ્કેલ ઉપર રૂટ ટુ નથી. તો રૂટ ટુ દોરતા આપણે શીખી ગયા છીએ. તો એનો મતલબ ડાયરેક્ટલી એવો થાય છે કે રૂટ થ્રી દોરવા માટે રૂટ ટુનું માપ આપણી પાસે હોવું જોઈએ. તો એના માટે રૂટ ટુ દોરવું પડશે. આપણે ગયા લેક્ચરની અંદર રૂટ ટુ કેમ દોરાય એ દોરતા શીખી ગયા છીએ, બરાબર? તો જો હું તમને ફરીવાર દોરતા શીખવાડી દઉં છું, થોડુંક ક્વિક થશે કે ભાઈ સર્વપ્રથમ આપણે એક સરસ મજાની શું દોરીએ છીએ, એક રેખા દોરીએ છીએ, બરાબર છે? બરાબર છે ને? હાથો પાડજો હારવાર, ભલે ન સાંભળી શકતો હું, પડાય વાંધો નથી. ત્યાર પછી આપણે બે પોઈન્ટ લેતા એક એક એકમના, યાદ છે કે નહીં? હોવું જોઈએ હો. ન જોયું હોય તો આગળનો વિડીયો જોઈ આવજો, એમાં આપણે વિસ્તારપૂર્વક સમજાવેલું છે કે આપણે કઈ રીતે બધા કાર્ય કરેલા છે, બરાબર છે કે નથી બરાબર? ઓકે, ચાલો તો આપણે ફરીવાર આપણે રૂટ ટુને દોરવા જઈ રહ્યા છીએ. ક્યાં? સંખ્યા રેખા ઉપર. સંખ્યા રેખા ઉપર રૂટ ટુ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આપણે રૂટ થ્રીને દર્શાવી શકવાના નથી. આપણને ખબર છે કે બંને જગ્યાએ જ્યારે આપણે એક એક એકમ લઈએ છીએ ત્યારે આપણને રૂટ ટુ મળતું હતું, યાદ છે ને પાયથાગોરસથી? હજી કહું છું, નો વિડીયો જોયો હોય તો નીચે લિંક આપેલી છે, ફટાફટ જોઈ આવો તો તમને ખબર પડશે કે એકચ્યુઅલીમાં હું અહીંયા શું કરી રહ્યો છું, બરાબર છે કે નથી બરાબર? તો આપણા માટે અહીંયા પોઈન્ટ થઈ ગયો એ, આ થઈ ગયો બી, આ થઈ ગયો સી. હવે આ 1 સેન્ટીમીટર, સોરી, આપણે જે એઓ અને સોરી એસી અને બીસી આપણે જે એક એક સેન્ટીમીટર લીધા એ આપણે શું લીધા છે? એક એક એટલા માટે લીધા છે કે જેથી કરીને આપણને જે કર્ણ છે એ એક √2 એકમનો મળે. શું કામ √2 એકમનો મળે? કારણ કે આપણી બાજુઓ છે એ એક એક એકમની છે, તો આપણને કર્ણ પાયથાગોરસ પ્રમાણે √2 એકમનો આપે છે. બરાબર છે? તમને કદાચ ખ્યાલ હશે, કારણ કે આવું આપણે ભણી ગયા છીએ. ભણી ગયા છો ને? સરસ. ચાલો, હું એક સરસ મજાની લાઈન ડ્રો કરી નાખું એટલે આપણે આપણું કામ શરૂ કરીએ, શરૂ કરીએ, શરૂ કરીએ, શરૂ કરીએ. થોડોક વાર લાગે એમ છે. સરસ મજાનું આકૃતિ દોરવાની છે. √2ને દર્શાવ્યા પછી આપણો ફોકસ, આપણો સવાલ છે √3 હો, પણ √3 દર્શાવવા માટે √2 જોઈએ છે, એટલા માટે થઈને હું √2 દોરી રહ્યો છું. મને શોખ થતો નથી. તો સરસ મજાનો એક એક એકમ, એટલે કે આ જ્યારે એક એકમ છે એસી, બીજો પણ એક એકમ છે, તો ત્યારે મને એ બી કેટલો મળ્યો? √2 એકમ મળ્યો છે. આ 90 ડિગ્રીનો ખૂણો હતો, આપણને ખ્યાલ છે. હવે મારે લેવાનું છે પરિકર. તમારી પાસે પણ હશે હું પરિકર. તો હવે એ પરિકર લઈને આપણે √2નું ચાપ દોરવાનું છે. તો ચાલો શરૂ કરીએ. તો પરિકરનો પોઈન્ટ એ ઉપર રાખ્યો તો આપણે યાદ હોવું જોઈએ તમને લોકોને, જો જૂનો વિડીયો જોયો હશે તો તમને લોકોને યાદ હશે. ત્યાર પછી આપણે પરિકરનો જે પોઈન્ટ હતો એ ઉપર રાખ્યો હતો, પેન્સિલને બે ઉપર રાખી હતી અને ત્યાંથી આપણે એક સરસ મજાનું ચાપ દોર્યું હતું. એ ચાપ જે મૂળ રેખાને જ્યાં છેદે છે ત્યાં આપણે ડી નામ આપીને એથી ડીના અંતરને √2 જેટલું કીધેલું હતું. અહીંયા સુધીની ચર્ચા આપણે આગલા વિડીયોમાં કરેલી છે, પણ મારે આજે શું શીખવાડવાનું છે? √3ને સંખ્યા રેખા ઉપર દર્શાવો, નહીં કે √2ને. પણ √2નું માપ આપણી પાસે નહોતું, હવે મને મળી ગયું. જુઓ, એથી ડી કેટલું છે? √2 જેટલું છે, બરાબર છે. તો હવે મારે શું કરવાનું છે? √3 દર્શાવવું છે. તો √3 દર્શાવવા માટે મારે કોની જરૂર પડશે? √2ની અને એક એકમની. શું કામ? કારણ કે જો √2નો એક બાજુ થઈ ગયો એટલે મારો ત્રિકોણ કંઈક અહીંયા નવો બનશે, એટલે √3 મળી જશે. તો આ એક એકમ ક્યાં લેવા જવું? તો ડી પાસે ફરી વખત એક 90 ડિગ્રીનો ખૂણો બનાવવાનો છે. કેટલાનો ખૂણો બનાવવાનો છે? 90 ડિગ્રીનો. તો એ 90 ડિગ્રીનો ખૂણો આપણે બનાવી લઈએ પાછું, એટલે તમને ખ્યાલ આવે. ડી પાસે 90 ડિગ્રીનો ખૂણો બનાવવાનો છે બેટા, થોડું ફોકસ કરજો. આપણે પ્રોસેસને રિપીટ કરીએ છીએ, બીજું કશું કરતા નથી. આપણે ડી બિંદુ પાસે શું કરવાનું છે? શું કરવાનું છે? 90 ડિગ્રીનો ખૂણો બનાવવાનો છે. તો ચાલો આપણે સ્કેલનો ઉપયોગ કરીને પાછું આપણે 90 ડિગ્રીનો ખૂણો બનાવી દઈએ, બરાબર છે. ચાલો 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 ચાલો, સીધી થઈ જા, સીધી થઈ જા. અરે વેરી ગુડ, બસ બસ બસ, યસ. ચાલો, 90 ડિગ્રીનો ખૂણો થઈ જાય છે.
સરસ મજાનો ખૂણો થોડુંક ત્રાસું છે, હાલો થોડુંક સીધું કરી નાખીએ. ત્રાસું તો જરાય રહેવું જોઈએ નહીં, ધ્યાન રાખવું, ત્રાહું ન થાય ક્યારેય હો, તો હેરાન થઈ જાઓ. √3 મળશે નહીં. ચાલો, તો આ મેં ડી બિંદુ પાસે 90 ડિગ્રીની લાઈન દોરી દીધી, બરોબર છે? ક્યાં દોરી આપણે? ડી બિંદુ પાસે 90 ડિગ્રીની લાઈન દોરી. આનો મતલબ એવો થયો કે એથી ડી પોઈન્ટ આપણને જે મળ્યા છે એ કેટલા મળ્યા છે આપણને? કેટલા મળ્યા છે? √2 એકમની લાઈન મળી. હવે ફરી વખત પાછું મારે એક એકમ લેવું પડશે, તો જેટલું માપ તમે એથી સીનું લીધું છે એટલું જ માપ તમારે ડીથી એક બિંદુ લેવું પડશે પાછું, એટલું જ માપ કે જેટલું તમે એથી સીનું લીધું છે અથવા બીથી સીનું લીધેલું છે, બરાબર છે? તો એટલું જ માપ રાખીને ફરી વખત અહીંયા હવે જે બિંદુ લીધું આપણે એક એકમ જેટલું, આ કેટલું લીધું? ડીઈ લીધું આપણે એક એકમ, બરાબર છે ને? હવે આપણે કનેક્ટ કોને કરવાના છે? તો કે એ અને ઈને કનેક્ટ કરી દેવાના છે. કોને કોને કરવાના છે? એ અને ઈને કનેક્ટ કરવાથી આવાથી શું ફાયદો થાય? તો જુઓ, પહેલાં હું કનેક્ટ કરું ને પછી કહું કે એનો ફાયદો શું છે. કોનો ફાયદો, કોની વાત કરું છું કે ભાઈ એ અને ઈને કનેક્ટ કરવાથી શું ફાયદો થશે? જુઓ ફાયદો બતાવું. આ એ કનેક્ટ થઈ જા, થઈ જા, થઈ જા, થઈ જા. હા, આમ હોવું જોઈએ. જો કેવું સરસ મજાનું થાય છે. તમારી પાસે હથિયારો ફિઝિકલી છે, મારી પાસે વર્ચ્યુઅલી છે, કામ બધા આપણે હરખું જ કરીએ છીએ આમ જોવા જઈએ ને તો, બરાબર છે? તો એને એ કનેક્ટ કરી દીધો મેં. હવે ફરી વખત આપણું કાર્ય છે કે પરિકરનો પોઈન્ટ આપણે રાખવાનો છે. એ ઉપર પરિકરનો પોઈન્ટ આવી જાય, એ ઉપર એટલે આ એ ઉપર આવી ગયો. પછી પેન્સિલનો પોઈન્ટ મારે રાખવાનો છે ઈ ઉપર રાખી દીધો છે આપણે. બહુ સરસ મજાની વાત છે ને. હવે શાંતિથી આપણે એક લાઈન દોરી નાખવાની છે. તો અહીંયા જે બિંદુ આપણને મળ્યું, કયું મળ્યું? એફ બિંદુ. એ કેટલું હશે? √3. શું કામ √3? ગણતરી જોઈએ. શું જોવાની છે? ગણતરી. કોની? તો કે ભાઈ √3 આવ્યું કઈ રીતે? તો જુઓ ભાઈ, જુઓ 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 શું છે, હું જગ્યા કરી નાખું, કારણ કે મારી પાસે તો એક જગ્યાનો અભાવ જોઈ રહ્યો છું. આ બધા સાધનનું મારે કામ નથી, એટલે હવે તમને કહી દઉં છું બાય બાય. ફરીવાર મળશું જ્યારે જરૂર પડશે ત્યારે, ત્યાં સુધી આવજો જાને ભાઈ. હા ચાલો, હવે આ એક ત્રિકોણ તૈયાર કર્યો. કયો ત્રિકોણ કર્યો આપણે? ત્રિકોણ AED માં પાયથાગોરસના પ્રમેય પ્રમાણે જો આપણે જોવા જઈએ, પાયથાગોરસના પ્રમેય પ્રમાણે શું થાય? તો કે ભાઈ જે બે બાજુ કાટખૂણો બનાવે છે એ બંને બાજુના વર્ગોનો સરવાળો કર્ણના વર્ગ બરાબર થાય. એનો મતલબ એવો થયો કે એથી ડીનું માપ નો વર્ગ કરું ડીથી ઈનું માપનો વર્ગ કરું તો મને કોનું માપ આપશે? એથી ઈનું માપ આપશે. એટલે કે એ ઈનો સ્ક્વેર બરાબર એડીનો સ્ક્વેર વત્તા ઈડીનો સ્ક્વેર. હવે એડી આપણને તો કેટલું મળ્યું છે? √2 મળ્યું છે. તો √2નો વર્ગ વત્તા ડીઈ આપણે લીધું છે એક એકમ, એટલે કે એકનો વર્ગ, √2નો વર્ગ ટુ થાય, એકનો વર્ગ એક થાય, એટલે બેની એક ત્રણ થાય. કોના બરાબર? તો કે ભાઈ એ ઈના સ્ક્વેર બરાબર ત્રણ મળ્યું. એનો મતલબ એવો થયો કે જો મારે એ ઈનો સ્ક્વેરનું સ્ક્વેર રૂટ કાઢવું એટલે એ ઈનો સ્ક્વેર રૂટ એ સ્ક્વેરનું સ્ક્વેર રૂટ એ ઈ અને ત્રણનું વર્ગમૂળ એટલે કે ત્રણનું સ્ક્વેર રૂટ √3 એકમ. એનો મતલબ એવો થયો કે જો એ ઈનું માપ √3 એકમ હોય તો એ એફ પણ કેટલો મળવાનો છે આપણને? √3 એકમ જ મળવાનો છે. જે આપણે માગ્યું હતું, શું માગ્યું હતું કે ભાઈ √3ને સંખ્યા રેખા ઉપર દર્શાવો. તો ભાઈ અહીંથી એથી એફ સુધીનું જે અંતર છે એ કેટલું મળ્યું મને? √3 એકમ મળ્યું. So easy, very good, very good, very good. સરસ મજાનું કાર્ય તમે પણ કરી રહ્યા છો મારી સાથે. જો ન કર્યું હોય તો હવે વિડીયોને પોઝ કરો અને પાછું કરી નાખો, બરાબર છે? હવે નેક્સ્ટ ટોપિક આપણે જોવો છે, શું છે? વાસ્તવિક સંખ્યાઓ અને તેની દશાંશ અભિવ્યક્તિ. તો આ શબ્દ તમે કદાચ પહેલી વાર સાંભળો છો, દશાંશ અભિવ્યક્તિ. શું છે દશાંશ અભિવ્યક્તિ? જો લખ્યું છે અહીંયા કે દશાંશ અભિવ્યક્તિ શું છે, એટલે શું? ભાગાકાર કરતા આવડે તમને? આવડે છે ને? જો હું દાખલા તરીકે હું કરું ભાઈ 10 ભાગ્યા 2, આવું ન હાલે, 10 ભાગ્યા 20 કરીએ આપણે. હાલો, તો શું થાય? 20ના ઘડિયામાં 10 તો આવતા નથી, એટલે મારે અહીંયા 0 મૂકવો પડે ને અહીંયા ઉપર પોઈન્ટ મૂકવો પડે. આ શું મળ્યું? 20 પંચા 100, એટલે અહીંયા જવાબ આવ્યો 0 0. તો ભાગફળ આવ્યું ને, ભાગફળ એ શું આવ્યું? તો કે 0.5. તો આને શું કહેવાય કે ભાઈ 10ના છેદમાં 20ની શું કર્યું કહેવાય આપણે? દશાંશ અભિવ્યક્તિ મેળવી કહેવાય. મતલબ તમને જે સંખ્યા આપી છે એ સંખ્યાને દશાંશ સ્વરૂપમાં લખવાની જે પદ્ધતિ છે, જે મેથડ છે અને જે રીતે લખાય છે એને આપણે શું કહીએ છીએ? દશાંશ અભિવ્યક્તિ કહીએ છીએ, બરાબર છે? હવે આપણે શું ભણવાનું છે આની પછી? દશાંશ અભિવ્યક્તિના પ્રકારો. જો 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 જો, દશાંશ અભિવ્યક્તિના પ્રકારો કેટલા પ્રકાર છે ભાઈ? તો કે ભાઈ ત્રણ પ્રકાર છે. કેટલા? ત્રણ. એક આવે શાંત દશાંશ અભિવ્યક્તિ. કેવી આવે? શાંત દશાંશ અભિવ્યક્તિ. પછી બીજું આવે, શું આવે? તો કે અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ. કેવી કીધી? અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ.
બરાબર છે ને? સરસ. અને ત્રીજું, અનંત અને અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. અનંત અને અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. હું તમને શું કહું છું ખબર છે? હું તમને એવું કહું છું કે તમે દશાંશ અભિવ્યક્તિના પ્રકારો ભણી રહ્યા છો. એક આવે શાંત દશાંશ અભિવ્યક્તિ, બીજી આવે અનંત અને આવૃત દશાંશ અભિવ્યક્તિ, અનંત અને અનાવૃત દશાંશ અભિવ્યક્તિ. હવે વિદ્યાર્થી મિત્રો, મારું કહેવું એવું છે કે આ ત્રણેયને એકસાથે ભણીએ ને તો મજા આવે, અને જો ત્રણેયને એકસાથે અત્યારે ભણવા જશો ને તો વિડીયો મોટો થઈ જશે, તમે કંટાળશો. તો એના કરતાં બેટર છે કે આપણે આ શાંત દશાંશ અભિવ્યક્તિ શું કહેવાય, અનંત અને આવૃત શું કહેવાય, અનંત અને અનાવૃત શું કહેવાય, એ બધું આપણે નિરાતે ભણશું. નિરાતે એટલે આવતા લેક્ચરમાં. ત્યાં સુધી શું કરશો? અત્યારના સુધીના વિડીયોનું રિવિઝન કરો, કારણ કે ચેપ્ટર એક અડધું પતી ગયું છે, તો આગળ પણ તમને મજા આવશે. અને હા, આજે જે કંઈ ભણ્યા છીએ આ બધાની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ઉપરાંત ધોરણ 9ના બધા જ વિષયોના બધા જ પ્લેલિસ્ટ, બધા જ ચેપ્ટરોની લિંક પણ નીચે આપી છે પ્લેલિસ્ટની, એમાં જઈને તમે બધા જ વિષયોના વિડીયો જોઈ શકશો. ત્યાં સુધી મળીએ આવતા લેક્ચરમાં. આવજો.